નમસ્કાર મિત્રો, એસએનટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જાબાળ ગામમાં એક ખેડૂતે કમોસમી વરસાદથી પલળી ગયેલા મગફળીના પાથરા સળગાવી દીધા છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં ખેડૂતનો રોષ જોવા જઈએ તો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. જાબાળ ગામમાં ખેડૂત મુકેશભાઈની સાત વીઘા જમીનમાં મગફળીનો પાક તૈયાર હતો. અચાનક આવેલા વરસાદના કારણે મગફળીના પાથરા સંપૂર્ણપણે પલળી ગયા હતા, જેનાથી પાકનું ભારે પાયે નુકસાન થયું હતું. હજુ સુધી સહાય પેકેજ જાહેર ન કરાતા ખેડૂતોમાં રોષ. ખેડૂતોમાં જોવા જઈએ તો ખેતીવાડીમાં થયેલા નુકસાન બાદ ભારે રોષ જોવા મળી રહ્યો છે. હજુ સુધી સરકાર દ્વારા કોઈ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું ન હોવાથી ખેડૂતોમાં આક્રોશ વ્યાપક બન્યો છે. મુકેશભાઈએ પોતાના પાકને સળગાવીને સરકાર સુધી પોતાનો વિરોધ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. આ વીડિયો દ્વારા તેઓ સરકાર પર જોવા જઈએ તો દબાણ લાવવા માગે છે, જેથી નુકસાનગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર મળી શકે. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં પણ કમોસમી વરસાદથી ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે. આવા અનેક આવા અનેક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જે ખેડૂતોની કફોડી હાલત દર્શાવે છે.